ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ વચ્ચે જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં હુમલો પૂર્વ યોજિત અને ભારતમાં જ રહે છે આતંકવાદના ગુરુ એવું લખાણ સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું આ સાથે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના ફોટા સાથે વિડીયો ફેસબુક ઉપર અપલોડ કરવાના દેશભક્તના સર્વભૌમત્વ અને એકતા જોખમાય તેવું કૃત્ય કરનાર વિરુદ્ધ અમરોલી પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે પહેલગામ આતંકી હુમલામાં સહેલાણીઓના મોતની ઘટનાને પગલે ભારતે સર્જિકલ એર સ્ટ્રાઇક કરી પીઓકે માં આતંકવાદીઓના કેમ્પનો ખાત્મો બોલાવ્યો હતો સર્જિકલ સ્ટ્રાઇકના બદલામાં પાકિસ્તાને ડ્રોન હુમલો કર્યો હતો પરંતુ ભારતીય સૈન્યએ તમામ ડ્રોન તોડી પાડીને વળતો જવાબ આપતા બંને દેશ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે જે અંતર્ગત સોશિયલ મીડિયા ઉપર અનેક અફવાએ જોર પકડ્યું હતું જોકે હિતમાં અને ભારતની સર્વભૌમત્વ એકતા અને સુરક્ષા તેવી ખોટી અફવા ફેલાવવા તથા ટિપ્પણી કરવાથી લોકોને દૂર રહેવાની અપીલ કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવી હતી ફેસબુક ઉપર મહેશ રાઠોડ નામના આઈડીમાં જાગુ ઇન્ડિયા ચેનલનો એક વિડીયો અમરોલી પોલીસે નજરે પડ્યો હતો વિડિયોના હેડિંગમાં પહેલગામ હુમલા પૂર્વ નિયોજિત હતો અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુ એવું લખીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના ફોટા મૂકી પહેલગામને આતંકી હુમલો તેમણે જ કરાવ્યો છે એવો ગંભીર આક્ષેપ અને વિડિયોમાં દીપેંનસિંગ પોલિટિકલ એનાલિસ્ટ એવું લખ્યું હતું જેથી વિડિયો બનાવનાર દીપેન શિહ વિરુદ્ધ મરોલી પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી ટેકનિકલ એનાલિસિસ ના આધારે પોલીસ મોટિવેશનલ સ્પીકર અને ગૌરક્ષક એવા દીપેન રમેશ પરમાર ઉંમર વર્ષ ચાલીસ રહેશ વસ્તી કોમ્પ્લેક્ષ જૂનો કોસાડ રોડ અમરોલી ની ધરપકડ કરી હતી અમરોલી પોલીસ સ્ટેશન હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનું વાતાવરણ છે અને પરિસ્થિતિ ચાલી રહી છે એ અનુસંધાને સોશિયલ મીડિયા ઉપર ખોટી કોઈ પોસ્ટ ના પોસ્ટ કરે અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે કઈ કૃત્ય ન કરે તે માટે સર્વેલન્સ ટીમના માણસો વોચ ઉપર હતા ફેસબુક ઇન્સ્ટાગ્રામ દરેક બાબતો તપાસવામાં આવતી હતી તે દરમિયાન દસ તારીખે રાત્રે જાગો ઇન્ડિયા ચેનલમાં ભારત દેશના સર્વભૌમત્વ અને એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ પરમારે મૂકેલી હતી જેમાં એને ટાઈટલ આપ્યું હતું કે પહેલગામ હુમલો પૂર્વ નિયોજિત અને ભારતમાં જ રહે છે આ આતંકવાદના ગુરુ એ અનુસંધાને પોસ્ટ કરેલો હતો જે મીડિયાની ખોટી પોસ્ટ અપલોડ કરેલી હતી એ અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે અને હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્પેશલ સર્વેલન્સની ટીમ મુકવામાં આવેલી હતી જે દરેક પોસ્ટ વેરીફાય કરતી હતી અને વેરીફાય કર્યા પછી એના આધારે આ પોસ્ટ બાંધાજનક હતી અને દેશની એકતા અને સુરક્ષાને જોખમો મૂકતી ખોટી અફવા ફેલાવનારી હતી એટલે એના સામે એક્શન લઈ અને ગુનો નોંધવામાં આવે આપણા દેશની અખંડિતતા અને એકતાને સુરક્ષાને અસર કરતી ખોટી પોસ્ટ કોઈ પણ પોસ્ટ કરશે તો એ સોશિયલ મીડિયા ઉપર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવેલી છે આવી કોઈ પણ પોસ્ટ કોઈએ મૂકવી નહીં કોઈએ પરવડ કરવી નહીં અને સાચી હકીકતથી વાકેફ રહેવું